રાજકોટ જિલ્લાના જસદણ વેછિયા ધોરાજી પડદરી અને જેતપુર તાલુકાના દેવી પૂજક પરિવારોને રહેણાંક માટે નિઃશુલ્ક એનાયત કરવામાં આવી હતી આ દરમિયાન પાંચસો ચાલીસથી થી વધુ પરિવારોના આશરે અઢારસોથી થી વધુ લોકોને પોતાના ઘર માટે પાયરૂપ જમીન મળતા મકાન બનાવી શકશે આ ઉપરાંત અલ્પેશ વડોદરિયાએ જણાવ્યું હતું કે સ્ટેજ પર મુખ્યમંત્રીનું મોમેન્ટો આપી સન્માન કરવા પહોંચ્યા હતા

મેયર શ્રી નૈનાબેન પટેડીયા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગઢ ડોક્ટર દર્શિતાબેન શાહ શ્રી દુલ્લભાઈ પ્રેતરિયા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ મોગરા શહેરના અધ્યક્ષ શ્રી માધવભાઈ દવે કલેક્ટરશ્રી મ્યુનિસિપલ શ્રી ડીડીઓ શ્રી ઉપસ્થિત સૌ લાભાર્થી ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિચારતી વિમુખ જાતિના ગર્ભવિહણા લોકોને કાયમી સરનામું આપવાનો આજનો અવસર છે વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છેવાડાના અંત્યોદય ગરીબ વંચિતોની વેદના જાણે છે એટલે જે કહે છે છે કે કોઈ પૂછતું નથી એના વડાપ્રધાન શ્રી પૂજે આવા આવાસ મકાન વગરના લોકોને પોતિકુ મકાન આપવાનો વડાપ્રધાન શ્રીનો નિર્ધાર છે ત્યારે રાજ્ય સરકારે વડાપ્રધાન શ્રી ના સંકલ્પને સાકાર કરીને વિચારતી વિમુખ જાતિના લોકોને રહેવાના પ્લોટ આકા મકાન અને સાથે સાથે તમામ સુવિધાઓ આપવાનું અભિયાન છે આપણે ત્યાં ધરતીનો છેડો ઘર એવી કહેવત છે પરંતુ આ વિચારતી વિમુખ જાતિના પરિવારોને મકાન આવાસ હોય નહીં એટલે ઉપર આપને નીચે ધરતી જે મહી તઈ ફરવું પડતું હતું દરેકને માથે છત હોય તેવા અભિગમ સાથે આજે રાજકોટ જિલ્લાના છ તાલુકાના વિચારતી મુક જાતિના પાંચસો ને બેતાલીસ પરિવારોના રહેણાંક માટે નિશુલ્ક પ્લોટની શણા અર્પણ કરવાનો સુખદ પડે છે આ પાંચસો ને બેતાલીસ પરિવારોના આશરે થી વધુ લોકોને પોતાના ઘર માટે જમીન મળતા પોતાના મકાન બનાવી શકાશે કઈ વાંધો નહીં તો રાડે કઈ વાંધો નહીં આપણા છોકરા તો છોકરા માટે કેટલી બાધાઓ રાખીએ છીએ આપણે વિચરતી જાતિ માટે દરેક જિલ્લા કલેક્ટરને અમને જેટલા મકાન મળ્યા છે એ સિવાય પણ તમારે કોઈ રહી જાય તો એનું લિસ્ટ તૈયાર કરીને પણ આપવાની અમારી તૈયારી છે એટલે કોઈને હવે મકાન વગરનું કોઈ ફરવું ના જોઈએ અરે અત્યારે મને આનંદ એટલી વાતનો છે કે અહીંયા એક દીકરો બેઠો છે એણે બધી જ પરીક્ષાઓ પાસ કરી દીધી છે શું મળ્યો છું અહીંયા એટલે આગળ જે ભણવાનું છે ભણવાનું ચાલુ રાખી અને નોકરી કરવાનું એ કીધું છે અને મને મળવા આવશે એમને તકલીફ હશે તો અમે દૂર કરી દઈશું તમે ચિંતા ના કરશો એટલે ભણતા રજ દરેક વસ્તુનું સોલ્યુશન છે એટલે હવે તમને જ્યારે ઘર પોતાનું મળી જાય પછી તમારા દીકરા દીકરીઓને ભણાવવાનું ખાસ કરજો ભેગા થઈ કે હવે ચાલ ને મારી જોડે આપણે જે બનાવતા હોય ઘરકામ કરતા હોય કે જે કામ કરતા હોય એની પાછળ વગાડવા માટેનું એના લોકોને પ્રયોજન ના આવું પાડતા કે ભાઈ હવે ચાલ મારી જોડે તુંય વગાડતા શીખી જાય ને ફર મારી જોડે એવું ના કરતા ભણાવજો એ બધા

ના આ વખતે અહીંયાથી હમણાં કલેક્ટર શ્રીએ જાહેરાત કરી એમ 1 લાખ ને 20000 રૂપિયા મકાન માટે મળતા હતા એમાં સરકારે આ બજેટમાં 50000 રૂપિયાની બીજી વધારાની જાહેરાત કરી છે 50000 રૂપિયા વધારો કીધા છે એટલે 1 લાખ ને 70000 અને બાકી બધા જે જુદા જુદા રીતે ટોયલેટના જુદા અને એમ કરીને બધા પૈસા આપતા હોય છે 1 લાખ 20000 ની અમે 1 લાખ 62000 આપતા હતા ને એટલે 42000 બીજા

કઈ તમારા પાસે તમારે કેવી રીતે ઉભા રહેવાનું એ તમને સમજાવું છું ખાલી આપણા વડાપ્રધાન શ્રીએ એક વિઝનરી લીડર છે કે આવતું ભવિષ્યનું પણ એમના અત્યારથી દેખાય કે ભવિષ્યમાં શું શું તકલીફ પડવાની છે અને એ તકલીફમાંથી દૂર થવા માટે અત્યારથી આયોજન કરતા હોય અને આ બધા આયોજનમાં આપણે એક પણ રૂપિયાના ખર્ચા વગર જોડાઈ શકીએ એમ છે તો તમે બધા જોડાશો ને તો તમને બધાની યોજનાઓ કહી દઉં બધી તમારા મગજમાં છે તમને ખબર પણ છે એટલે તમે જે મકાન બનાવો છો એ સોસાયટી જેવું બની જાય એટલે એની અંદર મેક્સિમમ દરેક જણા એક ઝાડ ઉગાડી દે એટલે એ ગ્રીનરી થઈ જાય ને એના માટેનો અભિયાન માટે નરેન્દ્રભાઈ જે ચલાવી રહ્યા છે એક પેડ માકે નામ એટલે આપણી પોતાની માતાના નામે એક ઝાડ લગાડીએ ને મોટું થાય ત્યાં સુધી એનું જતન કરવાનું તમારે બધાય થઈ શકે એવું કામ છે ને અને ઝાડ તો સરકાર આપશે તમને કદાચ ઝાડ તમને ના મળે તો આયોજન થઈ જશે ને એટલે તમારે બધી વ્યવસ્થા અમે તમારી જોડે ઉભા છે તમારા અમારી જોડે ઉભા રહેવાનું બસ હવે વરસાદ નું પાણી આપણે અત્યારે પાણી તો વાપરીએ છીએ ને બધા તો પાણી વાપરીએ તો પાણી બચાવવું એ પડે ને ભવિષ્યમાં આપણને પાણીની તકલીફ ના પડે એના માટે માન્ય વડાપ્રધાન શ્રી કેચ ધ રે એટલે વરસાદનું ટીપે ટીપું પાણી આપણે સંગ્રહ કરવું પડે અને સંગ્રહ ના કરી શકીએ તો ક્યાં ઉતારવું પડે જમીનમાં ઉતારવું પડે એની યોજના પણ અમે કરી છે અને તમને ધારાસભ્યો સાથે રહી અને તમારા ત્યાં એ યોજના અંતર્ગત જે બનાવવાનું હશે બનાવી દેશે તમને એટલે તમારે એક પણ પૈસાનો ખર્ચો કરવાનો નથી પણ એને વ્યવસ્થિત રીતે કચરો ભેગો થઈને અંદર જતો હોય તો એ કાઢી લેવાનો એટલે દર વર્ષે એની અંદર પાણી જમીનમાં ઉતરે થશે ને આટલું અને જ્યાં ફરો ત્યાં તમે બધા તો ફરવાનું છે અમુક જણા અત્યારે મોટા છે બધા તો ભણતા હશે છોકરાઓ કદાચ ભણતા હશે તો જગ્યાએ રહેતા હશે પણ તમે જ્યાં જાઓ ત્યાં તમારા હાથે તમારા હાથે કોઈ પણ પ્રકારની ગંદકી થવી જોઈએ એતો થાય ને તો આ ત્રણ વસ્તુ પાકા પાસે ધ્યાન રાખજો બાકી તો મેદસ્વીતા પણ છે એ બધા અમારા બધાને કામનું છે તમે તો આટલી મહેનત કરતા હો એટલે ક્યાંથી લઈ જાય સ્ટેજ પર બેઠેલા બધાને એને મહેનત કહ્યું એ બધા મેં કહ્યું ઉતારીશું અમારે જે ઉતારવાની છે અમારી ચરબી એ બધી અમે ઉતારીશું ધીમે ધીમે અને જે માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પ કરવા માટે એમણે દરેકે દરેક છેવાડાનો માનવી હોય એને પણ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ પ્રયત્ન કરે છે સરકારી જેટલી યોજનાઓ બનાવી છે બધા કેન્દ્ર સ્થાને નાનો માણસ છે છેવાડાનો માણસ છે ગરીબ છે એને ધ્યાનમાં રાખીને સરકારી દરેક યોજનાઓ બનાવી અને એ યોજનાનો લાભ તમારા સુધી પહોંચે એના માટે સરકાર કટિબદ્ધ છે સરકાર કામ કરી રહી છે અને છતાં પણ તમને ક્યાંય તકલીફ પડે તો અમારામાંથી ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ તમને મળે તો તમે એનો સાથ સહકાર લઈ અને તમારી યોજનાનો લાભ લઈ શકો છો અને આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના અલ્પેશભાઈ મણીલાલ વડોદરીયા હું અત્યારે તો એમએ વન એમ એ ટુ કમ્પ્લીટ કર્યું અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું અને સમાજમાં નાની મોટી સેવા કરીશું આપણે હા વિચરતી વિમુક્તિમાં જે સાહેબે આજે સનદ વિતરણ કાર્યક્રમ કર્યો સમગ્ર જિલ્લામાં એ બદલ મેં સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કારણ કે મારા નાના સમાજને આ સ્ટેજ સુધી પહોંચાડી જેને રહેવા માટે મકાનનો આશરો ઓછો હતો ટાટ તડકો અને ચૂંપડાનો સામનો કરવો પડતો એના માટે આજે જેના માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે પાંચસો એંશીથી વધારે સન્નતો સહાય અને વગેરે વગેરે યોજના અમારા માટે ખુલ્લી મૂકી છે સ્ટેજ ઉપર જ્યારે હું મોમેન્ટ સાહેબને આપી ત્યારે સાહેબે મને પૂછ્યું મને તમે કેટલું ભણેલા છો ભાઈ મેં તો આ સાહેબ એમ એને એમ એ એટલે સાહેબને પણ આનંદ થયો અને મને પણ આનંદ થયો પછી સાહેબે પૂછ્યું તમે નોકરી કરો છો જોબ કે મેં દઉં ના ના સાહેબ મેં તું સ્પર્ધા તમને તૈયારી કરું છું અને એક કન્ડક્ટરમાં ડીવીમાં મારો વારો આવી ગયો છે સાહેબ કહેતો તો તમે તૈયારી ચાલુ રાખજો અને સાહેબ સાથે રામ રામ કરી તો મેં સાહેબને કીધું સાહેબ સચિવાલયમાં તમને બે વાર મુલાકાત માટે આવ્યો હતો પણ મને મળવા દીધો નહીં પણ મારું એવું સપનું છે કે મારે સાહેબ તમારી સાથે પંદર મિનિટ બેસીને વાતચીત કરવી છે સમાજ લેવલની વાતચીત તો મારા સમાજ લેવલની છે મારા સમાજને જેમ પાછળ છે તેમ કેવી રીતે મારો સમાજ આગળ આવે મારા સમાજના પણ છોકરા છોકરીઓ નોકરીઓ ચડે મારા સમાજના આગેવાનો પણ સભામાં અથવા તો વિધાનસભામાં બેસે એને પણ હોદ્દો મળે એ પણ ધારાસભ્ય બને મંત્રી બને એવું અમારું સપનું છે પછી બે બે ખાસ કરીને માગણીમાં તો એક તો કે અમને જે રાજ્ય સરકાર દ્વારા જે એનટી ડીએનટી એમાં અમને એકથી બે ટકા અનામત આપી દે તો અમારા વિચરતી વિના માણસોને પણ ધારાસભ્ય સંસદ સભ્યોનો મોકો મળે અને ત્યાર સિવાય જો ભણતરની વાત કરીએ તો છોકરા છોકરીઓ ભણે છે એને પણ અનામતમાં નોકરીનો લાભ મળે અને અમારા છોકરા પણ નોકરી લાગે